શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ આખા રીંગણા બટેટાનું શાક. સૌ પ્રથમ આપણે દોઢસો ગ્રામ રીંગણા લેશું, દોઢસો ગ્રામ બટેટા લેશું, એક બાઉલ ધાણા ભાજી લેશું, એક બાઉલ આપણે શિંગદાણાનો ભૂકો લેશું, બે ચમચી આપણે ચોખાના પૌવાનો ભૂકો લેશું, લસણવાળી ચટણી લેશું બે ચમચી, પછી આપણે મેગી મસાલો લેશું, એક લીંબુ લેશું અને ચપટી ખાંડ લેશું. હવે આપણે બાઉલમાં માંડવીનો ભૂકો નાખશું, ચોખાના પૌવા નાખશું, ધાણા ભાજી નાખશું. હવે આપણે ચટણી નાખશું. તમારે તીખું મોળું કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે મેગી મસાલો નાખશું. હવે આપણે લીંબુનું ફાડું નીચવશું. હવે આપણે ખાંડ નાખશું. હવે આપણે એક ચમચી હળદર પાવડર નાખશું, ત્રણ ચમચી ધાણા જીરું પાવડર નાખશું. હવે આપણે ગરમ મસાલાની અડધી ચમચી નાખશું, બે ચમચી આપણે મીઠું નાખશું, ત્રણ ચમચી તેલ નાખશું. હવે આપણે મિક્સ કરી લઈશું બધા મસાલા. હવે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે, તો આપણે એક પછી એક રીંગણાને ભરતા જશું. હવે આપણા રીંગણા બટેટા ભરાઈને તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે કુકરમાં વઘારી લઈશું. હવે આપણે કુકરમાં બે ચમચા તેલ નાખશું. હવે આપણું તેલ આવી ગયું છે, તો હવે આપણે એમાં અડધી ચમચી હિંગ નાખશું, તજનો ટુકડો નાખશું, એક લાલ મરચું નાખશું, બે લવિંગ નાખશું. હવે આપણે રીંગણા નાખશું. આપણે બટેટા નાખી દઈશું. આપણો મસાલો થોડોક વધ્યો છે, તો આપણે એને રીંગણા બટેટાની માટે નાખી દઈશું, જેથી આપણું શાક સ્વાદિષ્ટ અને સરસ લાગે. હવે આપણે એક ગ્લાસ પાણી નાખી દઈશું રસા માટે, અને હવે આપણે બે વિસલ થાય એટલે ઉતારી લઈશું. કુકરમાં બે વિસલ થઈ ગઈ છે, તો હવે આપણે શાકને જોઈ લઈશું. હા, હવે આપણે શાકને સર્વ કરશું.
હવે શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો અવનવી રેસીપી જોવા માટે મારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.